તો ભાઈ અમને ધક્કા મારીને બરોબર કાઢ્યા. તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. અને આજનો બ્લોગ ક્યાંક અલગ જ રહેવાનો છે. કેમ ભાઈ અલગ એટલે શું છે? શું કરવાના તમે? શું છો કરવાના? શું છો તમે? અમે ભાઈ કરવાના છે આ સો રૂપિયાની અંદર આખે આખો દિવસ કવર કરવાના છે. અત્યારના સવારના આઠ થી લઈ અને સાંજના આઠ વાગ્યા સુધીની અંદર. એ પાછું એને ગાડી લઈને, આપણી પાસે સ્પ્લેન્ડર છે, સ્પ્લેન્ડરની અંદર આપણે સો રૂપિયા કવર કરશું. આખી આખી સિટી આપણે આખે આખું જુનાગઢ રખડવાના છે. નાસ્તો પાણી જમવાનું બધું આ સો રૂપિયાની અંદર કરવાનું છે. આ સો રૂપિયાની અંદર પાછા વીસ રૂપિયા બસાવવાના છે. તો હવે આવું બધું રહેવાનું છે આજના વિડીયોની અંદર. બન્યા રહેજો, તમને મજા આવતી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ તમારા ભાઈની. એટલે આપણે જાહું બધી જગ્યાએ. આપણે કેમ નોર્મલી આપણે આમ ક્યાંય ગયા હોય, બહાર ગયા હોય ને આપણી પાસે પૈસા ઓછા હોય, આપણે ક્યાંય ખાવા ગયા હોય, એ ભાઈ આનું શું છે એમ ના કહીએ, એ ભાઈ આનું શું છે, એ ભાઈ આનું શું છે. એટલે આપણે આ રીતના જ દિવસ કાઢવાનો છે કે ભાઈ આનું શું છે. જેનું બજેટ ઓછું હોય એ બજેટમાં આપણી બજેટમાં એ છે એ જ આપણે જમવાનું રહેશે, ચા પાણી આપણા બજેટની અંદર રહેશે, નાસ્તો આપણા બજેટની અંદર રહેશે, એ જ આપણે કરવાનું છે. કે એમ કે આ બજેટ આ ઓછામાં ઓછું છે ભાઈ. હા ભાઈ, વીસનું નાખ દે હો, પેટ્રોલ નાખી દો. તો આપણે ભાઈ વીસ રૂપિયાનું પેટ્રોલ નખાવી લીધું ને આપણી પાસે રહ્યા હવે એંસી રૂપિયા. આ જો એંસી રૂપિયા છે. હવે આપણે એને ચા પાણી અને નાસ્તો ગોતવા જશું. ગોતવા? હા ગોતવા જઈએ ભાઈ. ટ્રાય કરીએ જોઈએ. આ ચા કેટલાની આવશે બાપા? પાંચ રૂપિયાની આપજો.
દસથી ચાલુ.
દસ થી ચાલે. પાંચ રૂપિયાની આવે દઈ દો ને થોડીક. એ આવે.
પાંચસો ની આવે.
આ બજેટ નથી એટલું તો શું કરવું આજ તો નહીં આવે. પાંચ રૂપિયાની ચા ની તો ભાઈ ના પાડી દીધી ગહીને, પાંચની ચા જ નહીં આવે. કેમ કે ત્યાં હે ને દસ રૂપિયા હતા, એટલે મારું બજેટ એટલું છે નહીં, એટલે મારે પાંચ રૂપિયાની ચા ક્યાંક પણ ગોતવી પડશે. ચલો બીજી જગ્યાએ જઈએ. અહીંયા થોડીક આમાં હાઈફાઈ હતી ચાયની હો. અહીંયા જઈએ છે આપણે ભાઈ. શું કેવું હોય, માલધારી છે, આપી દે કઈ નક્કી ના કહેવાય. આ ચા આપજો ભાઈ. કેટલા લે ચાના? પેલી આપી દો જેમાં આવે એમાં. હાલો ભાઈ, પાંચની ચાનો મેળ તો આવી ગયો અહીંયા. હા લાવો લાવો, જો આવી ગઈ.
આમ જ મારે વીડિયો.
હવે હાલો નાસ્તાનો મેળ કરીએ હવે સામે. વાંધો નહીં હવે, બજેટમાં વાંધો નહીં આવે. શું છે ભાઈ ગાંઠિયાનું? હે દસ ના આપશો? હા આવે તો આપી દો. હાલો ભાઈ, દસ ના ગાંઠિયાનું થઈ ગયું આપણું. તો આવી ગયા આપણા દસ ના ગાંઠિયા અને પાંચ ની ચા, પંદર નો નાસ્તો થઈ ગયો આપણે સવારનો. એક નંબર ગાંઠિયા ભાઈ, ચકાચક. આમ જો ટેસ્ટ પણ સારો આવે દસ રૂપિયામાં તો ભાઈ. તો આપણે ચા ને નાસ્તો કર્યો ભાઈ, મજા આવી ગઈ. ચા નાસ્તો કરીને ગાંઠિયા ને ચા હતી આપણે એ કરીને હવે આપણી પાસે રહ્યા પાસઠ રૂપિયા. અને આપણી પાસે સિક્કો ભાઈ અલગ જ આવ્યો. આમ જો માતાજીનો સિક્કો આવ્યો, જો આ માતાજીનો સિક્કો છે. પાસઠ રૂપિયા રહ્યા, હજી અડધો દી નથી નીકળ્યો. બોલે હજી તો દી બધો બાકી છે. એ અહીંયા બેસી જવાનું, આમ નીકળતા હોય ને માણા ગણવાના છે. અહીંથી એક આમ જાય, એક આમ જાય. હવે શું કરવું યાર, આ ચેલેન્જ તો લેવાઈ ગયો હવે. હવે ચેલેન્જ પૂરો કરવો અઘરો છે બહુ જ નો. આ પાસઠ રૂપિયામાં આખો દી થઈ જાય?
ના થાય ને પાંચ રૂપિયામાં.
ના થાય ને. હા ભાઈ, ના પાડે કે ના થાય ભાઈ. ખરેખર હવારમાં એટલા વપરાઈ ગયા નાસ્તામાં ને પેટ્રોલમાં જ, હજી અડધો દી નથી નીકળ્યો. તો હાઈફાઈ એક અત્યારે આપણે આવ્યા, એક હાઈફાઈ રેસ્ટોરન્ટ છે ત્યાં આવ્યા. હવે ત્યાં જમવાનો જુગાડ કરીએ, થઈ જાય કે નહીં હવે જોઈએ. હાલો આપણે શું થઈ થાળીનું જમવાનું? એકસો ને સિત્તેર રૂપિયા થાળીના હતા. એટલે એ કે ભાઈ તમને ત્રીસેક રૂપિયામાં એ કે આમ આગળ જાઓ, આગળ મળી જાય. તો હવે આપણે થોડાક આગળ જઈએ અને ત્યાં જોઈએ ભાઈ. અને અહીંયા હતી ભાઈ ફૂલ એટલે ફૂલ હાઈ હાઈફાઈ જોડી કામ હોટલ છે. હાઈફાઈ હોય એટલે પછી આપણા જેવાને શું હોય, નીકળો ભાઈ, હાલો ભાઈ. તો હવે આપણે જઈએ આગળ. અહીંયા જોઈએ, હાલો મોબાઈલ હિતાડી દઈએ, નકર એમ થાય બોલશે નહીં એટલે સાચું નહીં કહે. હા ભાઈ, જમવાનું મળી જાય? જમવાનું મળી જાય? કેટલા રૂપિયાની થાળી? સો રૂપિયા. ઓહો, બજેટ બહારની વાત શું હે ભાઈ. સસ્તું થાય કઈ?
આગળ છે પચાસ.
આગળ પચાસ
પેટ્રોલ પંપની બાજુ.
આગળ કીધું ભાઈ, એ સો રૂપિયાની થાળી હતી. સોડા બોડા પીવડાવો ને. સોડા પીવી પાંચ રૂપિયામાં પીવડાવશો? પાંચ રૂપિયા જ છે મારી પાસે, વધારે નથી ભાઈ. હા વાંધો નહીં ને? હાલો ભાઈ, પાંચ રૂપિયાનું તો થઈ ગયું આપણે.
આ બધા એમ તો કહે છે કે આગળ છે, આગળ છે. અમારી ગાડીમાં પાછું પેટ્રોલ એટલું નથી ભાઈ, એ જોવું પડશે ને. ખરેખર આ ચેલેન્જ મેં લઈ લીધો, પણ ખતરનાક છે ચેલેન્જ. સો રૂપિયામાં આખો દિવસ ના નીકળે કસમથી ખરેખર. પણ આ તો આપણે જેમ તેમ કરીને કાઢીએ છે. એકસો આઠ જાય છૂટે છૂટ ભાઈ. બધા એમ કહેતા હતા બસ સ્ટેન્ડ પાસે, બસ સ્ટેન્ડ પાસે. આ રહ્યું બસ સ્ટેન્ડ ને આ સામે બસ સ્ટેન્ડની સામે જઈએ. પૂરું ત્રીસ થી વીસ રૂપિયાની અંદરનું બજેટ છે. હવે પાછું હવે આ ગાડી લઈને આમ કે આગળ જવાય એમ નથી, કેમ કે હવે પેટ્રોલ નથી એટલું પાછું. હા, ઓલો બોલાવે જ છે. હા હે हाँ खाना कितने रुपए का मिलेगा?
खाना गुजराती ऊपर हो जाओ पटेल गुजराती, पंजाबी, चाइनीज। गुजराती एक सौ सत्तर है, पंजाबी है, चाइनीज है।
तीस रुपए का मिलेगा? तीस रुपए का.
ત્રીસ का આગળ मिलेगा इधर नहीं।
हाँ, इधर इधर भाई જમ્બુ હે ભાઈ.
જમવું કે પાર્સલ? એકસો સાઠ રૂપિયા અનલિમિટેડ.
એકસો સાઠ રૂપિયામાં અનલિમિટેડ. એટલું બજેટ નથી ભાઈ.
ચાર શાક, ચાર શાક, ફરસાણ, રોટલા, રોટલી, દાળ, ભાત, છાશ, પાપડ.
સાઠ રૂપિયા હે, એમાંથી ત્રીસ રૂપિયામાં જમાડો તો આપણે જમી લઈએ. ત્રીસ રૂપિયામાં, ત્રીસ રૂપિયામાં જમવા દો.
હા, ત્રીસ રૂપિયામાં મજાક કરો છો કે શું કરો છો?
નહીં નહીં, જમવું છે આર્યા, પૈસા છે ક્યાં મળે?
આગળ વહી જાવ રોડ પચાસ રૂપિયા.
બધા એમ કે બસ સ્ટેન્ડની સામે યાર, બસ સ્ટેન્ડની સામે એટલે.
હા, અહીંથી અહીંથી થોડાક આગળ જાઓ, ઓલું પેટ્રોલ પંપ આવે ને એની સામે છે.
હા, તો ઈ બાજુ મળી જાય એમ.
બે ત્રણ છે એટલે.
તમારે એમને જમવું હોય તો બેહાડી દો, પૈસા ન હોય તો એમને બેહવું હોય તો બેહાડ.
હા, પૈસા આર્યા ત્રીસ રૂપિયામાં, વીસ રૂપિયા લઈ લેજો.
ના, એમને બેસી જાઓ.
હાલો.
અરે કઈ નથી જોતું, એમને બેસી જાઓ.
હા, એમને શું યાર,
અરે એમ નો હાલે, એમને બેસી જાઓ.
એટલે હવે એટલું બજેટ નથી બરોબર. હવે હું આગળ જાઉં, બીજું હું તમે કીધું ત્યાં જઈએ. હા, ત્યાં તો બહુ એટલે બહુ હાઈએસ્ટ ભાવ હતો ભાઈ ખરેખર જમવાનો. હું તમે એટલામાં જમાડો? તમારું જ છે આ બધું એક જ છે કે
અમારું ઉપરનું, અમારું નીચેનું.
ત્રીસ રૂપિયામાં જમાડો તો આવી. હાલો, ત્રીસ રૂપિયામાં દેશું તમને.
હાલો હાલો, પૈસા જ નથી જોતા, પૈસા જ નથી જોતા.
ત્રીસ રૂપિયા એ કે પૈસા જ નથી દેતા.
ત્રીસ રૂપિયાની ક્યાં કરો?
ઓલા ભાઈ કે હા, એ કે તમને મફત તમે બેસી જાઓ. એ કે ખરેખર આમ થોડોક આપણે જોઈએ ને તો બધા લોકો તો આપણને સારા મળે છે બધા. હા ભાઈ, આ વીસ થી ત્રીસ રૂપિયામાં જમવાનું ક્યાંય મળી જાય?
વીસ થી ત્રીસ રૂપિયામાં તો ફ્રીમાં મળી જાય ભવનાથમાં.
ક્યાં? ભવનાથ તો બહુ સેટું હોય ને, એટલા પૈસા નથી ત્યાં પહોંચવાના, એટલા પૈસા નથી પહોંચવાના. એટલામાં ક્યાંય મળી જાય?
હાયલું જવાનું હોય હવે એટલે કે ને તો થોડાક લાગે લિફ્ટ માગતું માગતું હાયલું જવાનું હોય.
હે, એમ તો ગાડી છે, પેટ્રોલ નથી આમાં.
તો તો કે ગાડી અહીંયા મૂકી દો, હાયલા જાવ.
એમ જ કરવું છે હવે પછી. શું ચેનલ
ડੁੱબਿਆ ਕਿਨਾਰਾ।
તો મિત્રો, આપણે ગાડી દોરીને જઈએ છે ભાઈ થોડેક સુધી, કેમ કે પેટ્રોલ આપણે ખાલી વીસનું જ નાખ્યું હતું, એટલે દોરીને જવું પડે એમ છે ભાઈ. બધા મારા સામું જોઈ છે કે આ ભાઈ શું થયું છે. ત્રીસ રૂપિયામાં જમવાનું મળી ગયું આપણાને. હાલ્યો, પૈસા આપી દો. હવે આપણી પાસે રહ્યા ભાઈ ખાલી ત્રીસ રૂપિયા, અને હજી દિવસ હજી તો બાકી છે ઘણોય. શું કયો ભાઈ, હવે ત્રીસ રૂપિયામાં નીકળી જાય મારે દી હવે? હે
કેમ ખબર પડે ભાઈ?
હે ભાઈ, નીકળશે ત્રીસ રૂપિયામાં દી?
એમ નીકળે નો જ નીકળે.
ના નીકળે તો તમે આપો ને.
અમે હું આયા
કેટલા લે? ત્રણસો એસી દે, ત્રણસો એસી પાછા એક ના બે ના.
એટલે હા ભાઈ, રાયડું જ નાખે છે, કઈ કરતા નથી કઈ. શું કયો ભાઈ, જમવાનું કેવું લાગે તમને? સારું લાગે ને? આ આવી ગઈ થાળી ભાઈ. ત્રીસ રૂપિયામાં છેલ્લે બાકી ફાઇનલ થઈ ગયું. ત્રીસ રૂપિયાનું જમવાનું મળી ગયું ભાઈ. આપણે બધી જગ્યાએ ગયા હતા પણ બહુ એટલે બહુ મોંઘું જમવાનું, કોહો એકસો એંસી રૂપિયા, બસો રૂપિયા, પાંચસો રૂપિયા થાળીના હતા. અહીંયા આપણને ત્રીસ રૂપિયામાં જમવાનું મળ્યું, ખાલી ત્રીસ રૂપિયામાં. બડી મુશ્કેલ કે બાદ મિલા હે ખાના હમે. દેખો હમારા ખાના દેખો તુમ. ઘી વાળી લોટલી એક નંબર ભાઈ. આ સેવ ટમાટાનું શાક, આ મગનું શાક અને છાશ હારે, કઈ ના ઘટે ભાઈ. ચાલુ કરી દઈએ, હાલો હવે ચાલુ કરીએ. હરિહર બહુ મસ્ત હે ભાઈ. મને તો બે ઓટકરે આવી ગયા. હવે તમે શું કહેશો માસી? મેં તો એક નંબર જમી લીધું, બહુ એટલે બહુ મજા આવી, બહુ મસ્ત જમવાનું હતું, કાંઈ ના ઘટે. હા, ત્રીસ રૂપિયામાં એક નંબર મજા આવી ગઈ. બધી જગ્યાએથી રિજેક્ટ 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 કરતા કરતા આપણે અહીંયા પહોંચ્યા. અહીંયા આપણને ત્રીસ રૂપિયામાં જમવાનું મળી ગયું અને એક નંબર, કાંઈ ના ઘટે, એક નંબર. હવે તમે કઈ કહેવા માંગો છો?
ના, કાંઈ નથી કહેવા માંગતા.
કાંઈક તો કયો.
આ સાપરા ઉલાડી નાખ્યા અમારે તો આ નગરપાલિકા વાળા.
કે લીએ
કેટલા વર્ષ થયા છે? સિત્તેર પિચોતેર વર્ષ થયા છે.
વી વર અહીંયા થઈ ગયા.
હા, ને પિસ્તાલીસ વર્ષ.
હા હા, હાલો એ થઈ જાય તમારું.
થઈ જાય બસ.
હા, ઉપર વાળો બધીનું કરી દે. મારું કેમ કરી દીધું ત્રીસ રૂપિયામાં?
હા, એમ તમારું થઈ જાય.
એમ તમારું થઈ જાય.
શાક દે ભાઈ, શાક ગુણાભાઈ કીધો આજ બાજુ.
હાલો ભાઈ, હાલો હવે છે ને ક્યાંક ગાર્ડન બાર્ડનમાં જાય. તમારી છે ગાડી? તમારી છે? ચાવી પડી એમ નામ છે તો હું લઈને વયો જાઉં. હાલો,
Bye bye, tata, good bye, ગયા.
મારી પાસે તો ભાઈ ત્રીસ જ રૂપિયા છે અને હું આવી ગયો અહીંયા સેલની અંદર. સમજો,
पहली फुर्सत में निकल।
અંદર જાઉં છું હવે સેલમાં, જોઈએ હું હું વસ્તુ મળે છે. મારી પાસે તો ત્રીસ જ રૂપિયા છે. ત્રીસ રૂપિયાની વસ્તુ શું આવતી છે? આ બ્રાન્ડનો સેલ છે અત્યારે. ત્રીસ રૂપિયાના આવશે એડિડાસના, ચારસો નવ્વાણું.
બ્રાન્ડના છે બધા, બ્રાન્ડ જ છે, સમજે, બ્રાન્ડ જ છે ઓરિજિનલી કે ભાઈ ચેક કરી લેવાની છૂટ. મને એક દસ રૂપિયાનું આપે તો થાય, બે ના વીસ રૂપિયા દઈ દઉં.
बहुत तेज हो रहा है।
આ બાજુ કપડા છે. બ્રાન્ડના શોરૂમમાં તો ભાઈ અમને ધક્કા મારીને બરોબર કાઢ્યા. મેં કીધું સો રૂપિયાની કઈ વસ્તુ જ નથી ભાઈ. હવે જઈએ આમ આપણે. મારી પાસે હતા ખાલી ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા તો હું બ્રાન્ડ રખડીને આવતો રહ્યો અને એ બધા મને ધક્કા મારીને તો બહાર કાઢ્યો. કદાચ આ ગાડી લઈને આવ્યો હોય તો ના કાઢ્યો. આપણે ભાઈ તડકામાં ફરી ફરી અને માથું દુખી ગયું, એટલે આપણે એને અમે ક્યાંક એસી વાળી દુકાનની અંદર જઈએ.
ફૂલ સ્ક્રેચીસ, બ્લેક કલર, એકસો અઠ્યાવીસ જીબી અને બેટરી હેલ્થ છે એટી નાઇન. ફૂલ સ્ક્રેચ છે.
એસી બેસી જરાક ફૂલ કરી દો ને. ભાઈ ફોનમાં વાત કરે.
કંઈક કેટલા ભાઈને કીધા કે માથે નાખવાના?
પહેલી વાર હું કર્યું.
હું થયું? આ કાકા મને કાચો મારી નાખશે જુદીના.
હવે ભાઈને હું સાચે સાચું કહી દઉં, ભાઈને કહી દઉં સાચે સાચું કે હું અહીંયા શું કરવા આવ્યો.
હા, ઈ તો એને પેલી છૂટ છે.
મને હમણાં પૂછશે કે શું લેવું તમારે.
એના મારા ઘરના મને ક્યાં વ્યાજ ભરે?
એ ભાઈ મારા સામું જોઈશ પણ કઈ બોલતા નથી,
પણ એની ઈ એવી પીએલ નો હોય ને, એને તો ગોલી ઉપર પીએલ હોય, એને વ્યાજ નો આડે.
કઈ બોલતા જ નથી. કઈ નહીં ભાઈ, હું તો એસી ને હવા ખાવા બેઠો હતો. પૂરું થઈ ગયું, હવે જાઓ બેહો.
બે હોય અવાજ અવાજ કાઢી તો હવા ખાવ, બીજું શું હોય?
હે
ખાવા હોય મને એવું હોય,
વાહ ભાઈ વાહ, સારા ભાઈ બેઠા. બ્લોગ બનાવું છું ભાઈ, બ્લોગ બનાવું હું.
એવું હોય.
હા થઈ જાય અચાનક આમ ઝટકો લાગે એવું કઈ ના લાગ્યું તમને?
હવે તો બધું થઈ ગયું લોકલ કે વ્લોગ બનાવે બધા ખોટું.
એટલે ખબર પડી ગઈ કે પેલા તમને શું લાગ્યું હતું હું અહીંયા આવીને બેઠો હતો? મશીનમાં શું છે તો જામફળ આપી દો. આ કાકા બહુ ઉતામળ કરતા હે ને. તો આપણો ભાઈ ટાઈમ તો થઈ ગયો પૂરો. ખરેખર આપણે જે ચેલેન્જ લીધી હતી એ પૂરી થવા આવી. એમાંથી હવે આ દસ રૂપિયા રહ્યા એક, એ આપણે અહીંયા જામફળ પીવાના છે. જામફળના કેટલા? પાંચ રૂપિયા. હા દસ કે વીસ? દસ રૂપિયા, કાંઈ વાંધો નહીં. પાંચ નો થાય તો પાંચ નો કરી દો, ના થાય હાલો ભાઈ દસ રૂપિયા જામફળના. અમે જામફળ જોવો તો અમે ખાલી એક વાર.
કરી નાખ્યો. વીસ રૂપિયા આપણી પાસે છે. તમને જેમ કીધું હતું એ રીતના જ આપણે પૂરો કર્યો ભાઈ. આપણી પાસે વીસ જ રૂપિયા રહ્યા લાસ્ટમાં, જોવો તમે. અને અત્યારે વાગી ગયા આઠ. આઠ વાગે આપણો ચેલેન્જ પૂરો થાય છે. તમે જે રીતના મેં ચેલેન્જ લીધો હતો સવારથી આઠ વાગ્યા સુધી સુધી સવારથી લઈને આઠ વાગ્યા સુધીનો ચેલેન્જ આપણો પૂરો થાય છે. આપણી પાસે અહીંયા આખરીમાં વીસ રૂપિયા. અને બીજું તો હું કહું ભાઈ, આ ખરેખર ચેલેન્જ બહુ અઘરો હતો, થોડોક આમ હેલો હતો, થોડોક અઘરો હતો, પણ સો રૂપિયાની અંદર આપણે આખો દિવસ કાઢી નાખ્યો અને એમાંય પાછા આપણે વીસ રૂપિયા બચાવ્યા.